તો એમને મને કીધું બી નહીં અને એક્ટિવા લઈ બી દીધી. બસ, આટલું બહુ થઈ ગયું, અડધું તો એ બહુ ખાટું. જમવા આવે છે, બતાવો તમે તમારી જાતે.
મંચુરિયન આવે, રાઈસ આવે, નૂડલ્સ આવે.
હાય ગાઈઝ, કેમ છો? ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા ચેનલમાં Mr and Mrs Gujarati vlog. તો અત્યારે થોડી થોડી ઠંડી પડવા માંડી છે, શિયાળો આવી ગયો છે, એટલે હજી 10 દિવસ પછી તો પ્રોપર શિયાળો આવી જશે. અને શિયાળામાં એક વસ્તુ બધા કોમન ખાતા હશે, જે છે આ લીલી હળદર, આ આંબા હળદર ને એવું કંઈક હળદર કે ટૂંકમાં મને એટલું ખબર છે. અને આને છે ને હું અત્યારે બધી સમારી અને એક કાચની બોટલમાં ભરી અને લીંબુવાળી કરીને મૂકી દેવાની છું, એટલે રોજ કાપવી ના પડે મારે એના માટે. શિયાળામાં ઘણી બધી વસ્તુઓ ખાવા જેવી સરસ મજાની આવે. એક બીજું કાળું કેમ ભસે છે, જવા દો એને, એને દેખાતું નહીં દૂરનું, એટલે છે ને કોઈ બી આવે ને તો એ દેખી ના શકે. અમે બી આવતા હોઈએ ને તો એને રાતે આમ ના દેખાય, ઓછું દેખાય, તો ઓછું દેખાય ને તેને ખબર ના પડે કોણ છે કોણ નહીં. પછી એમ કહો કાળું એટલે બંધ થઈ જાય. અત્યારે જો મંડ્યો છે ને એક ધારો. એટલે શિયાળામાં બીજી એક વસ્તુ સારી આવે, હું ગામડે જતી ને ત્યારે ગવાર, પેલો ગવાર જે ખેતરમાં જઈને તોડીએ ને તો એને ખંજવાળ આવે, એને કંઈક સેગો કે શું કે ખબર નહીં, પણ અત્યારે તો બહુ ઓછી જગ્યાએ મળે છે. એને ઘોડાને ખવડાવવામાં આવે, બળદને ખવડાવવામાં આવે, એટલે એવું નહીં કે આપણે ના ખાઈ શકીએ, આપણે બી ખાઈ શકીએ. બાફીને એને લસણમાં વઘારવાનો મસ્ત બને. મારા ઘરે બનાવતી હતી હું, એટલે મારી મમ્મી બનાવતી હતી, પણ અહીંયા મેં કોઈ વાર ટ્રાય નહીં કર્યો. જો મને મળશે અહીંયા ક્યાંય ગામમાં જઈશ અને મળી જાય તો મારું લક છે, કેમ કે મને બહુ ભાવે છે એવો. તમે કેટલાય ખાધેલો છો, કેમ કે બધાએ ખાધેલો હશે, એક વાર તો ટ્રાય કર્યો જ હશે. આમને એક વાર નહીં કર્યો, એટલે હું પહેલી વાર ટ્રાય કરાવીશ. તમે કર્યો હોય તો કોમેન્ટમાં કહોજો. હવે મારે આનું અથાણા ટાઈપ, એટલે બધું સમારી લીંબુવાળી કરી મીઠાવાળી કરીને મસ્ત મૂકી દઈશ, એટલે રોજ જમવા બેસીએ ને ત્યારે જમવાનું એમ ખાવાની એને મજા. તો મેં હળદર સમારી દીધી છે, હવે એના અંદર હું નીચવીશ લીંબુ. ઊભું બી નહીં રહેતું. બસ, આટલું બહુ થઈ ગયું, અડધું તો એ બહુ ખાટું થઈ જશે. અને નાખી દઈશ થોડું એવું મીઠું, અને એ હું ખાઈ જઈશ.
હવે આ બોટલમાં ભરી દઈશ. ફ્રીજમાં હું મૂકું છું. મને એવું લાગે છે કે બહાર રાખવાથી ખરાબ થઈ જાય, એટલે હું પહેલેથી ફ્રીજમાં મૂકું છું. એટલે હું ફ્રીજમાં મૂકી દઉં. સરસ મજાનું. ક્યાં મૂકું? આને મૂકી દઈશ અહીંયા. અને આ જામ ક્યારનો લાયા છીએ, વપરાતો જ નહીં. મારા સસરા મારા માટે લાયા હતા. એ સ્પેશિયલ ફરવા જાય ને તો મને ફોન કરે કે તારે શું આ લાવું તાર માટે, આ લાવું તાર માટે. એ મારા નણંદ કરતાં વધારે મને સારું રાખે છે. દરેક વસ્તુ મારા અહીંયા મારા ઘરમાં સાસરીમાં પહેલી આવે ને તો મારા ઘેર તો પહેલી આવે જ કે હું ત્યાંની છોકરી છું. અહીંયા વહુ થઈને મારા માટે અહીંયા પહેલી વસ્તુ આવે. મેં ખાલી એક જ વાર કીધું હતું મારા સસરાને, એટલે અમે બધા બેઠા હતા ને અમે કીધું હતું કે મારે એક્ટિવા જોઈએ છે એમ. તો એમને મને કીધું બી નહીં અને એક્ટિવા લઈ બી દીધી અને મૂકી દીધી છે. પછી હું ત્યાં ગઈ ને ત્યારે મને એમને ડાયરેક્ટ એક્ટિવાની ચાવી જ આપી દીધી એમ. એટલે એવી રીતનાનું છે કે મને કોઈ તકલીફ ના પડવી જોઈએ. એટલે એ ફરવા ગયા હતા લોનાવલા, તો ત્યારે મારા માટે આ લેતા આવ્યા હતા. મને કોલ કર્યો હતો ફોન કે તારા માટે જામ લાવું, અને બીજી ઘણી બધી વસ્તુ લાવ્યા હતા. ચીક્કી લાવ્યા હતા, ડ્રાયફ્રૂટવાળી ચીક્કી લાવ્યા હતા, ઘણું બધું લાવ્યા હતા. એ જાય તો સ્પેશિયલ મારા માટે બધી વસ્તુ લઈને આવે, હું કહું એ.
2 hours later.
તો ભાઈ, હું ઘરે આવી ગયો છું. ઘેર આવીને મમરા ખાધા મસ્ત અને મમરા જેવો થઈને બેઠો. હેતલ બ્લોગ.
છ માટલા કોઠે.
હેતલ, તું શું કરતી હતી ઘેર?
એડિટિંગ. મેં બનાવ્યું પેલું આંબા હળદર બહાર જો.
આંબા હળદર મહેંદી જેવો કલર આવ્યો.
મેરે હાથો પે નોન એવું નહીં.
મહેંદી જેવો કલર આવ્યો જો, પણ આ એ કડક આવ્યો છે. પ્રેમ જો મારો, ખાલી તું કલર જો ખાલી.
પ્રેમ છે તમારો.
આ તો પ્રેમ મારો એટલો પ્રેમ છે કે ગમે તે આંબા હળદર કરીને તો એ કલર આવી ગયો.
એનો વિડીયો જ આખો અલગ આવશે.
શેડારી.
એનો વિડીયો જ અમે આખો અલગ બનાવીશું, સરસ મજાનો. અને જેને અમારું ઇન્ટરવ્યૂ સંદેશમાં નહોતું જોયું, એને જોવું હોય તો કોમેન્ટ કરજો, આખો વિડીયો મૂકીશું આપણે.
કઈ રીતે?
એ હું મૂકીશ તમારા માટે, હું કંઈ બી કરીશ, ક્યાંયથી બી લઈશ, પણ મૂકીશ, આપણા ચેનલમાં જ મૂકીશ આખો વિડીયો.
મુકાય ખરો પણ આપણાથી?
મુકાય ને, કેમ ના મુકાય?
વાંધો નહીં. તો ભાઈ, એની લિંક પણ મૂકેલી છે આપણે.
મૂકીશ હું. નથી મૂકી.
હેતલ કરણ વ્લોગ કરીને ફેસબુકમાં આઈડી છે આપણું, હેતલ કરણ વ્લોગ. ઓરેન્જ કલરનો ફોટો છે આપણો. Mr and Mrs Gujarati vlog જે છે.
એ નહીં બકા, ફેસબુકમાં.
એ જ છે. એમાં લિંક મૂકીશ.
ઓરેન્જ કલરનો ફોટો નહીં પણ.
એમાં લિંક મૂકી છે, પણ મેં એમાં ઇન્ટરવ્યૂ થોડું મૂક્યું છે એક 30 સેકન્ડનું, એમાં મેં લિંક મૂકેલી છે.
તો ભાઈ, આજે તો આખો દિવસ દોડધામમાં ગયો છે મારો એ.
ગયો? હજી તો અડધોય નહીં થયો ને ગયો.
હા, એટલે ટૂંકમાં એ રીતે એમ. લોહી પીવા છે ફોન વાળા.
અને તમારી મમ્મી જોઈ તો?
મામી નહીં બકા. હે લે.
એટલે જોઈને જ કીધું ને. મારા મમ્મીનો ફોન આવે ને, તમારા ફોનનો અવાજ બંધ કરો. સવારે હું અહીંયા પોતું મારતી હતી અને અહીંયા સોફામાં જ બેઠા હતા. હા, અને મારા મમ્મીનો ફોન આવ્યો ને તો તમે ઉપાડ્યો નહીં, મને ખબર છે.
ના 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 ના, જૂઠું જૂઠું જૂઠું,
એમને ઉપાડ્યો જ નહીં, જોયો અહીંયા ફોન અને પાછો આમ બંધ કરીને ગયા, પેલું અવાજ સાઈડમાં બટન દબાય બંધ કરીને ગયા.
ના જૂઠું.
મારા મમ્મી કોઈ દિવસ મિસ કોલ ના મારે, પણ તમે ઉપાડ્યો નહીં. મારા મમ્મીનો ફોન આવે, એમના ફોનમાં બી આવે ને તોય શું કે લે તું વાત કર, જુઠ્ઠું નહીં બોલો.
ભાઈ, હું બાથરૂમમાં હતો, તું કોઈ નહીં સોગન, હું બાથરૂમમાં હતો, રિંગ વાગી, હું બહાર આવ્યો પણ ફોન કપાઈ ગયો હતો. પછી હું દર્પણે ઊભો રહ્યો, તું આવી તાર હું દર્પણે આમ જોતો હતો આ બધું ગાલે.
જુઠ્ઠું બોલે છે. મારા મમ્મીનો ફોન આવ્યો ને એટલે ઉપાડ્યો નહીં.
ના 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 ના, ભલે તને એવું લાગે.
હવે જો, હવે દેખો તમે પણ, હવે જોજો, હવે હું બતાવીશ તમને.
હા વાંધો, આ તો તું બતાવી, આ વાંધો નહીં.
બરાબર? હા, એમ.
અત્યારે લગન પછી બતાવું છું તું મને, લગન પછી બતાવું છું, જોઈએ છીએ ને અમે તો.
શું કામ કરો ને તમારું, અને મને એડિટિંગ કરવા દો. અને આ રીતે કડીએ કાળું ને ભાઈ જ છો હો તમે.
આ તું મને શું ખવડાવવાનું છે એમ કે પેલી ચિઠ્ઠી આલું તું કે
મેથી પાક, મેથી પાક.
મેથી પાક, બસ મેથી પાક સિવાય જિંદગીમાં કશું છે અમારે?
તો તમારે ખાવાનું પૂછ્યા સિવાય બીજું કઈ છે? પેલી ચિઠ્ઠી આલવી છે બધા કરે એવું.
લ્યો,
તો લો, મને બહાર જમવા લઈ જાઓ.
આ તો હેડો બહાર હેડો.
બસ હવે એક્ટિંગ તો ખાલી બહાર જમવાનું બહાનું જોઈએ છે કે ક્યારે બહાર જવાય યાર.
હજી મારે એક્સરસાઇઝ કરવી છે. જો આજે હું આ કરે જમ્પિંગ જેક છે એ અત્યારે 250 કરે.
શું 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 કરો તો, કરો તો. વાહ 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 વાહ, ચલો હેડો. હવે ખાવાનું બી, ખાવાનું તો ના પૂછાય. હવે ખાવાનું તો એમને છે જ નહીં, અમારે એ ખાશે જ નહીં હવે આખો દિવસ.
એ ગલત બાત, એ ગલત બાત હે. ખાવાનું તો ખરું બકા, જો
કેમ
તો ભૂખ ના લાગે? હજી રીલ બનાવવાની છે, રીલ એડિટ કરીને હું મૂકે, તું વ્લોગ એડિટ કરે તો ભૂખ નહીં લાગે?
ના?
તે મૂકજે.
તો છે ને, આમને રીલ બનાવવા માટે મારું આખું ક્યુબ ઉલટું સિલટું કરી દીધું છે. અને મારે કેવું છે કે આ ક્યુબ હું અમારા ઘરના કલર પ્રમાણે મૂકું છું, જેમ કે બ્લુ અને વ્હાઈટ. જેમ કે અમારે અહીંયા સામે કલર છે બ્લુ એન્ડ વ્હાઈટ, એટલે મારે એવી રીતે જ મૂકવાની ટેવ છે. અને અમને ફેદી નાખ્યું છે, એટલે મારે થોડું વિચારો તો ખરા કે પહેલાના માણસો 100 વર્ષ કેમનું જીવતા હતા. એટલે મારે આ સેટ કરવું પડશે. હવે હું સેટ કરીશ, અમુક નિયમો છે. ચલો હું તમને બતાવું હું કઈ રીતે ક્યુબ સોલ્વ કરીશ.
જીવવાના જોડે મરવાના જોડે આખી જિંદગી જોડે.
ડોફરાઈ ગયું છે હવે.
શું કરે છે કે?
Cube solve.
ભાઈ, આજે વિડીયોમાં મેં ક્યુબ ફેરવી નાખ્યું હતું, તો હવે એ છે ને ક્યુબ સોલ્વ કરવા બેઠી પાછું, અને એને આવડે ફટાફટ સોલ્વ કરી નાખે છે, ખબર નહીં. હોશિયાર તો બહુ છે ભાઈ મારી વાલી.
તો તમારી જેવી પણ એક જ જિંદગીમાં એક નિર્ણયથી મારી ભૂલ થઈ ગઈ. તમારી
કેવા શું માંગે છે? કેવા શું માંગે છે તું મને?
તમારી જોડે લગ્ન.
જે કેવું હોય ને મોઢે કહી દેજે, પાછળ વાંધો નહીં. બોલ.
તમારી જોડે લગ્ન કરીને બસ થઈશ.
હા, બસ એમ મોઢે કહી દેવાનું, બાકી પાછળ કહે ને તો દુઃખ થશે. મોઢે મને ચિંતા નહીં.
નીકળો નહીં તો માર ખાશો.
શું કરે?
માર ખાશો.
તારા હાથનો?
હા.
તમારા હાથનો માર ખાવા તો અમે લગ્ન કર્યા છે ભાઈ. હે પુરુષ એના માટે લગ્ન કરે કો? અત્યારે તમારા હાથનો, પછી છોકરોના હાથનો, પછી યુવાના છોકરાના હાથનો માર ખાઈ ખાઈ.
એટલું બધું જીવવાનું છે?
એટલે જીવવાનું કેમ નહીં જીવવાનું ભાઈ?
150 વર્ષ જીવ, 150 વર્ષ જીવશે લાગે.
જન્મ છે એના માટે લીધો છે, જીવવા માટે. અભી હાલ તો કીધું જીવવાન જોડે મરવાન જોડે.
લાગે મારા જોડે બહુ ફાવત તમને. હા,
બહુ બહુ ફાવે ભાઈ, હસતા ખેલતા મારતા જોડતા એ જોડે તો રહેવું પડે ને.
મારે તો જોડે જ રહેવું પડે ને, બીજું
તારા સિવાય કોઈ નથી
ક્યાં.
મારા દિલમાં તો તું જે, એમ કહું છું.
તમે
મારા દિલમાં કોઈ બીજું આવે તારા સિવાય?
તો તમારું દિલ ફાડી નાખું.
અને તું દિલ ફાડી નાખું ને ત્યાં સુધી મને ચિંતા નહીં.
કેમ?
મને તું દિલ ફાડી નાખું ને ત્યાં સુધી ચિંતા નહીં.
શું માંગો? હું ક્યુબ સોલ્વ કરવામાં છું એટલે એનો ફાયદો નહીં ઉઠાવો, બરાબર?
ફાયદો એટલે મેં ક્યાં કઈ બીજું કીધું?
ઓલમોસ્ટ અડધું થઈ ગયું છે મારાથી.
બૈરું દિલ ફાડી નાખે ત્યાં સુધી વાંધો ના આવે, શું કેવું? અને લેપટોપ બંધ કરી દઉં?
થઈ ગયું તમારું કામ?
હા, થઈ ગયું. તો ભાઈ હવે હેતલ ક્યુબ સોલ્વ કરે છે ધડાધડ, કેટલી વારમાં કરે જુઓ, પછી એને ચાઇનીઝ ખાવા લઈ જવું.
મારે નહીં ખાવું યાર ચાઇનીઝ. હમણાં જ મેં એક્સરસાઇઝ કરી છે, એક્સરસાઇઝ કરીને હું બેઠી છું.
ખાને યાર, ચાઇનીઝ ખાને યાર.
ઓકે,
અડધું સોલ્વ કરી નાખ્યું છે બકા તે.
તમારી નજર લાગી આ ચૂકો
ના જ થવું જોઈએ, એવી નજર લાગે ને ના થાય સોલ્વ.
તો આ થઈ જશે. થઈ ગયું ને અડધું? આટલું થઈ ગયું છે, આ થઈ ગયું.
વાહ ભાઈ વાહ, કેટલું ફાસ્ટ કરી નાખ્યું ભાઈ તે.
હવે ખાલી આટલું જ રહ્યું. ક્યુબ સોલ્વ કરી દીધું છે, ફટાફટ કરી નાખ્યું છે, પૂરું થઈ ગયું. હવે આવી ગયું મારા ઘરના કલરનું. શું શું કરજો.
Michael Jackson.
એમનું મગજ જરા ખરાબ થઈ ગયું છે એટલે ઇગ્નોર કરજો. માનસિક રીતે બીમાર થઈ ગયા છે. શું કહેવું, બીમાર છે માનસિક રીતે?
બીમારીઓ કા ઘર.
જોયું?
तेरा दिमाग खराब है क्या? उल्टी सीधी बातें क्यों करता? उल्टा पैदा हुआ था क्या? दिमाग खराब है क्या तेरा?
જોયું જોયું? શું કરું, હું રહું છું ને આ વ્યક્તિ જોડે, તમે એમ કહો બોલો છો તો બોલું જ ને, શું કરું?
ભાઈ, નાનપણ જો જીવનમાં છે ને નાનપણ ના જવું જોઈએ. જો નાનપણ જતું રહ્યું એટલે તમારી જિંદગી
આપણે તો પણ નાના જ છીએ હજી બકા, નાના જ રહેવાનું, બરાબર?
ખતમ.
મોટા નહીં થવું આપણે કઈ હજી.
અને આપણને માણસ બનાવ્યા છે, સેન્સિટિવ છીએ આપણે. કેવા છીએ?
સેન્સિટિવ.
સેન્સિટિવ. એટલે માણસને ખોટું લાગે, માણસને દુઃખ થાય, માણસને રડવું આવે, માણસને હસવું આવે, બધું જ થાય તો જ માણસ છો તમે. અને કઈ ના થતું હોય ભાઈ, બહુ આનંદની વસ્તુ છે.
ઓકે,
સ્વામી કી.
ચલો, બાટાનંદ સ્વામી કી જય.
જય.
અને મેં ક્યુબ સોલ્વ કરી દીધું છે ને, હવે હું બતાવું કે હું કઈ રીતે મૂકું છું. આવી રીતે થઈ ગયું છે મારા ખાનામાં સેટ. અહીંયા એ રહે છે, અહીંયા પેરિસ. આ પેરિસમાં એટલે રાખ્યું છે કે એમને યાદ આવે,
કેમ કે એને કોઈ દિવસ છે ને પેરિસમાં નહીં બતાવવાનું. આ પેરિસ એમ કે યુરોપ જવું છે, લેજો આવી રહ્યું ઘરમાં જ યુરોપ.
બતાવવાનું છે એટલે. જાઓ ને યાર, તમે આવો કે ના આવો, હું જઈશ એકલી.
હા, તો કેમ આ લખેલું એ છે જો પેરિસ અહીંયા.
ક્યાં લખેલું? હા,
100 રૂપિયામાં પેરિસ ઘરમાં જ. હવે જવાનું ખોટું.
ક્યાં
ટીચું ટીચું
तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
ટીચું.
જોયું યાર, હું આમ ગળે મળીને આમ આમ થતી હતી તો અહીંયા ટીચું ટીચું કરે છે.
પછી આ કેદારનાથ છે નાના
અને અમે ઘરમાં લાયા છીએ કેદારનાથ નાનું. હા,
કેદારનાથજી. પછી આ પાવાગઢ ગયા હતા ને આપણે બધા, એમાં કરણ અને હેતલ લખાયેલું છે.
આવું બધાએ કરાવ્યું હશે. અહીંયા આની અંદર છે કરણ અને હેતલ નામનો ચોખો.
ચોખાનો દાણો.
એવો શોખ ઉપડ્યો, એવો કેવો શોખ ઉપડે છે, ખબર નહીં પડતી મને.
પછી પેલા ત્રણ જણા
અને અમારા ઘરમાં આ છે સો પીસ, અને આ તોડી નાખ્યું છે નાના છોકરાઓએ. આના હાથમાં દંડી હતી જોકે. અને આ ચોપડી વાચ અને આ કચરો વાળે છે.
કચરો વાળા છે. પછી આ ચારમાંથી એક જતો.
આ ચારમાંથી એક જતું રહ્યું છે, નાના છોકરાએ લઈ લીધું છે. એક કે મારે સાંભળવું નહીં, એક કે મારે જોવું નહીં, અરે ના, એક કે મારે જોવું નહીં, એક કે મારે What is this sauce? બોલવું નહીં, એક કે તો અલગ અલગ છે, ખબર નહીં શું છે.
બસ આ નિયમ તો પાડી લઉં ને આ તો જિંદગીમાં તરી જઈએ.
હા, તમે તમારું કામ કરો ને યાર, આવી ગયા.
અને હું આ રીતે રહી શકું. જો તું આ રીતે બે રહું તો હું આ રીતે રહી શકું.
જો તો તમે બહુ આ કરશો ને તો હું તમને આવા કરી દઈશ, ખબર પડી ગઈ ને?
એ તો હું તો છું જ ને, એવો જ છું હું તો.
મોઢું મટી ગયું ને?
ના સર.
થોડું થોડું.
અહીંયા છે, અહીંયા છે.
તો ભાઈ જીભ બતાવજો, આમ લાંબી કરો તો જોઈએ એમની જીભ આમ ક્રોસી, કેમ કે જીભ છે ને દાંત વચ્ચે આમ રાખે છે, ખબર નહીં કેમ.
ચાંદા પડી ગયા છે. ના, પોળી છે મારી જીભ, આમ પોળી છે.
કશું કામની નહીં પણ એના.
ના ભાઈ, લ્યો, તે કામની જીભનો ટેસ્ટ લેવાનો છે.
ચલો બાય બાય, ચલો જમવાનું છે આપણે.
ચલો તો જમાડો, હેડો.
બનાવીએ. બનાવીએ.
શું બનાવીશું?
મેથી પાક, બરાબર.
બનાવો તો પછી મેથી.
A few minutes later.
તો વ્લોગનું એડિટિંગ પતી ગયું, વ્લોગ અપલોડ કરીને, વિડીયો અપલોડ કરીને રીલ અમારી. હવે અમે બે જઈએ છીએ ટ્રાફિક જામ ખાવા. હવે ખબર નહીં ટ્રાફિક જામ એમનું ફેવરેટ છે. હવે હું તમને બતાવું કે ટ્રાફિક જામ અડધાને તો ખબર હશે અને ટ્રાફિક જામ શું છે ને એ હું તમને બતાવું. તો ચલો અમે જઈએ ટ્રાફિક જામ ખાવા. તો આ વ્યક્તિએ મેનુમાં નહોતું ટ્રાફિક જામ તોય મંગાવડાવ્યું છે ને કરાવડાવ્યું છે. તો ટ્રાફિક જામમાં આવે શું બતાવો તમે તમારા જાતે.
મંચુરિયન આવે, રાઈસ આવે, નૂડલ્સ આવે અને સૂપ આવે.
શું ભાવે એમ ને?
સૂપ આવે.
અને પછી પેલું સૂકી ભેળ જેવું બી આપતા હતા ને, હવે થોડું ઓછું થઈ ગયું બધે.
એ ભેળમાં આવે. આમ તો છે ને ભેળ જ મજા આવે, પણ મેં કીધું ટ્રાફિક જામ ખાઈએ. પેલા નાનો હતો ને તાર મેં ખાધું હતું.
શું?
નાનો હતો તાર ખાધું હતું મેં.
આ વ્યક્તિને તો બહુ ખાવાનો શોખ છે.
હા.
જોડે આવીને બેસે.
હે, એવું લાગે છે.
આ તો ખરું કહેવાય ભાઈ.
બોલ.
તો હજી આવે છે, હવે ચાખીએ અમે કેવું છે.
ચાક તો કેવું ઊભી કે ચાક આવે.
ચાખો. તમે ચાખો. કમ્પ્લીટ છે? હવે મને ચખાડો. બરાબર, ખાઈ લઈએ હવે.
કેવું લાગે?
આ બધું ઢોળ્યું તમે.
એટલે પણ હાથ અડી ગયો, ઢોળાય ખરા.
સારું છે.
બાકી કેવું રહ્યું? મજા આવી ને?
હજી સૂપ આવે છે.
તો ભાઈ સૂપ આવી ગયો છે, રાઈસ, મંચુરિયન અને નૂડલ્સ. આટલી વસ્તુ ભેગી થાય એટલે ટ્રાફિક જામ બને. સૂપ સારો છે ને?
સૂપ બી સારું. તો અમે નાસ્તો કરીને પછી ઘરે આવ્યા ને ઘરે આવીને ફ્રેશ થઈને અમે ઉપર આવ્યા છીએ. હવે ઉપર આવીને સૂઈ જવું છે અને અમે હવે ટીવી જોતા જોતા ઊંઘવાની ટેવ છે એટલે ટીવી ચાલુ કરી દીધી છે. બસ હવે સૂઈ જવું છે. અને અમારે એક નાનો બાબલો તૈયાર થાય છે ક્રીમ બીમ લગાવીને વ્યવસ્થિત. ખબર નહીં ક્યાં જવાનું છે. ધોળા થવાની ક્રીમ લગાવે છે. હું બતાવું કઈ લગાવે છે.
ના,
સિક્રેટ છે, સિક્રેટ.
सिक्रेट मिल गया है।
સિગરેટ પીતા, સિગરેટ પીતા.
દોડા તમારી ટ્યુબ નહીં, ફાટી ગયા હોય ને તો.
નિવ્યા લગાવે છે, કેમ કે એમના હોઠને એવું ફાટી ગયું છે, ગાલને એવું, એટલે ક્રીમ લગાવે છે. મારે બી ફાટી ગયા છે હોઠને એવું. અને આજે અમે બહાર નીકળ્યા ને તેવું લાગ્યું કે શિયાળો તો આવી જ ગયો છે. એટલે
આજે શિયાળાની શરૂઆત થાય ને એટલે હંમેશા હોઠ ફાટી જાય.
મારા ચીરા પડ્યા છે ને,
મને અહીંયા પડી ગયા ચીરા.
એટલે એ જ કરે છે.
બધાને એવું થયું હશે.
મારા મોઢું એ અહીંયાથી ફાટી ગયું છે ને એમને બી, એટલે એ નેવ્યા લગાવે છે.
બધાને એવું થયું હશે.
અને બસ હવે સૂઈ જવું છે. તો આજનો બ્લોગ અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગમાં, અને ત્યાં સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. અને હા, લાઇક કરવાનું ભૂલતા નહીં.
નવા હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.